થોડા સમય પહેલા આગાહીકાર અંબાલાલ પટેલે એવી સંભાવના વ્યક્ત કરી હતી કે આગામી સમયમાં ભાજપમાં ભડકો થઈ શકે છે અને જાણે એ આગાહી સાચી પડી હોય તેવું લાગી રહ્યું છે આ દ્રશ્યોને જોતા. જી હા, આ દ્રશ્યો શિસ્તબદ્ધ ગણાતી પાર્ટી બીજેપીના છે. ઘટના બની છે સુરતમાં, જ્યાં પાર્ટીના કાર્યાલયમાં જ બે કાર્યકર્તાઓ વચ્ચે મારામારીની ઘટના બની. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ભાજપના કાર્યકર્તા દિનેશ સાવલિયા કાર્યાલય પહોંચ્યા હતા અને આ દરમિયાન ચા નાસ્તાને લઈને તેમની પટ્ટાવાળા સાથે થોડી બોલાચાલી થઈ. આ બોલાચાલી અંગે પટ્ટાવાળાએ ખજાનચી શૈલેષ જરીવાલાને જાણ કરી. અચાનક ખજાનચી શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયા સાથે વિવાદ શરૂ કરી દીધો, જેમાં શૈલેષ જરીવાલાએ દિનેશ સાવલિયાને કહ્યું કે હું ખજાનચી છું અને મારે બધું જોવાનું છે, તારે અહીં આંટા ફેરા કરવા નહીં. બંને વચ્ચે વાતચીત થઈ ત્યારે અન્ય કાર્યકર્તાઓ પણ જોઈ રહ્યા હતા. આ વાદ વિવાદ દરમિયાન શૈલેષ જરીવાલાએ અચાનક દિનેશને ધક્કો માર્યો અને બાદમાં દિનેશ સાવલિયાએ શૈલેષ જરીવાલાને લાફો ઝીકી દીધો હતો. હવે આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને વાયરલ વિડીયોને લઈને શિસ્તબદ્ધ ગણાતી ભાજપની આ લાફાવાળી ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે આ સમગ્ર મામલે સુરત શહેર પ્રદેશ પ્રમુખ પટેલે જણાવ્યું કે શૈલેષ જરીવાલા અને દિનેશ સાવલિયાને નોટિસ આપવામાં આવી છે. તેમણે ત્રણ દિવસની અંદર લેખિતમાં જવાબ આપવો પડશે અને જો તપાસમાં બંને કસૂરવાર જણાશે તો કડક પગલાં લેવામાં આવશે. પ્રાથમિક માહિતી મુજબ ઝઘડો એટલો ઉગ્ર બન્યો હતો કે કાર્યકર્તા દિનેશ સાવલિયાએ ખજાનચી શૈલેષ જરીવાલાને જાહેરમાં લાફો ઝીકી દીધો. આ ઘટનાથી કાર્યાલયમાં હાજર અન્ય કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. આમ તો ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, પરંતુ આ વિડીયોમાં છૂટા હાથની મારામારી થઈ હતી, જેના બાદ ચર્ચાઓ થઈ રહી છે. પાર્ટી આગળ શું કાર્યવાહી કરે છે આ સમગ્ર મુદ્દે તે જોવાનું રહેશે. આપનું શું માનવું છે ભાજપના આ લાફાકાંડ વિશે? અમને કોમેન્ટ બોક્સમાં આપના વિચારો જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.